મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. એસીબી કચેરી ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. એસીબી પીઆઈ ટીએમ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું, તો ફરિયાદીઓને ઇનામ વિતરણ કરી સન્માન કરાયું. તો અરવલ્લી જિલ્લામાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. એસીબી કચેરી ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. એસીબી પીઆઈ ટીએમ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ફરિયાદીઓને ઇનામ વિતરણ કરી સન્માન કરાયું.
78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે અરવલ્લીની પ્રજાને હું શુભકામનાઓ પાઠવું છું બ્યુરો વતી. આજ રોજ પ્રથમવાર અરવલ્લી એસીબી પોલીસ સ્ટેશન ખાતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવેલ હોય, તેમાં એસીબીમાં જે ફરિયાદીઓએ ફરિયાદ કરી છે તેઓનો સન્માન સમારોહ રાખવામાં આવેલ છે, જેમાં સરકારી વકીલશ્રી પણ ઉપસ્થિત છે તથા ફરિયાદી મિત્રો પણ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપવામાં આવે છે. તથા અમારી બ્યુરોનો ટોલ ફ્રી નંબર છે 1064. તો આપ પણ આ ટોલ ફ્રીનો ઉપયોગ કરી ભ્રષ્ટાચાર વિરુદ્ધ આપની ફરિયાદ આપી શકો છો.